કપડવન તાલુકાના કેવડિયા ગામની દૂધ ઉત્પાદન સહકારી મંડળી આવી વિવાદમાં કપડવંત તાલુકાના કેવડીયા ગામમાં આવેલ દૂધ ઉત્પાદન સહકારી મંડળી આવેલી છે આ દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં સવાર સાંજનું પાંચ હજાર લીટરથી વધારે દૂધ ભરવામાં આવે છે આશરે ત્રણસોથી વધારે સભાસદ આ દૂધ મંડળીમાં દૂધ ભરાવે છે ત્યારે ગત તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અમૂલ ડેરીની વિઝિટે આવતા જિલ્લા બહારનું દૂધ આવતું હોવાનો વિવાદ સામે આવ્યો છે કેવડીયા ગ્રામજનોના કહેવાતી છેલ્લા છ મહિનાથી ગાંધીનગર જિલ્લાના દહેગામના ગંગારામ પંડિત સવાર અને સાંજનું સોળસો લીટર જેટલું દૂધ આ મંડળીમાં ભરતા હતા જે દિવસે અમૂલની વિઝિટ આવી ત્યારે આ ગંગારામ પંડિતના માણસો દૂધ લઈને આવ્યા દૂધ ઉત્પાદન સહકારી મંડળીના ચેરમેન અને સેક્રેટરીએ આ મંડળીમાં જિલ્લા બહારનું દૂધ લેતા હોવા છતાં ને ના જાણતા હોય તેમ કોઈ જવાબ આપ્યો ન હતો ગ્રામજનોમાં છેલ્લા કેટલાય દિવસથી આ જિલ્લા બહારનું દૂધ કેમનું આવતું હતું કોના વહીવટથી લાવવામાં આવતું હતું ને આ દૂધ લાવવાના કૌભાંડમાં કેટલાક લોકોના હાથ હતા તે હવે તપાસ થવી જોઈએ હાલમાં દૂધ ઉત્પાદન સહકારી મંડળી દ્વારા સભાસદનું દૂધ લેવાનું હાલમાં બંધ કરી દીધું જિગ્નેશભાઈ પટેલ જીગ્નેશભાઈ જે રીતે દૂધ મંડળી વિવાદમાં આવી છે શું સમગ્ર ઘટના શું સમગ્ર ઘટના એવી હતી કે ગત અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ અમારા દૂધ મંડળીની અંદર અમૂલમાંથી જે સાહેબો ચેકિંગ માટે આવેલા એમ એવું હતું કે એમને અમૂલમાં એમને ડાયરેક્ટ સાધના ટાઈમે આવેલા અને એમ જે બધાનું જે નાનો મોટો બધા હતો સેમ્પલ લીધેલું હતું અને બધાનું ચેકિંગ થતું હતું હા દૂધ કેટલું આવતું હતું એ કોઈને ખ્યાલ નથી દૂધ લગભગ આવતું હતું એનું ખરું અમારા સેક્રેટરી છે એનું દૂધ બીજા દિવસે બંધ કરી દીધું અને એનો પગાર પણ છ સાડા ચાર લાખ જપ્ત કરીને અંદર આપે જ નથી આને કેટલા સમય એ તો કોઈ અંદાજ નથી આપણને કેટલા સમયથી આવતું હતું